નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. અમદાવાદની સ્કૂલ હત્યાકાંડ, એનએસયુઆઈનો આક્રોશ, કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આ સ્કૂલ છે કે ગુંડાનું આશ્રય સ્થાન, તેવું શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું છે. રાજકોટ જેલનું ટર્નઓવર 2.70 કરોડને પાર થઈ ગયું છે. ગુજરાતમાં હજુ પણ અનેક જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. મેંદરડામાં 5 કલાકમાં 12.5 ઇંચ વરસાદ, નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢમાં વરસાદી માહોલ, સૌથી વધુ અનેક જિલ્લામાં વરસાદ નોંધાયો છે. જાણી લો આ વિડીયોમાં. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ 11 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. હુમલો કરનાર કિશોરની અંતે ધરપકડ કરવામાં આવી છે. વાત છે અમદાવાદ સ્કૂલ હત્યાકાંડની. ત્યારે વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. ગામની વસ્તીથી વધુ લગ્ન નોંધણી જોવા મળી છે. ત્યારે વાત થશે છરી નહીં પણ ફિઝિક્સના સાધનથી હત્યા થઈ હતી, કોઈએ મદદ ન કરી તેવો અહેવાલ મળી રહ્યો છે. વાત છે અમદાવાદ સ્કૂલના હત્યાકાંડની. ત્યારે આગળ વાત થશે સ્કૂલનું લાયસન્સ રદ કરો, વાલીઓમાં મોટો રોષ જોવા મળ્યો છે. 30 દિવસની ધરપકડ બાદ સીએમ અને મંત્રી પદ ઉપરથી હટશે તેવું એક મોટું બિલ રજૂ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કેન્દ્ર સરકારે ગઈકાલે લોકસભામાં એક મહત્વપૂર્ણ બિલ રજૂ કરવાનું એક નિવેદન આપ્યું હતું. આ બિલ મુજબ જો કોઈ મુખ્યમંત્રી, વડાપ્રધાન કે મંત્રીને 5 વર્ષ કે તેથી વધુ સજાપાત્ર ગુનામાં સતત 30 દિવસ સુધી ધરપકડ અથવા તો અટકાયત કરવામાં આવે તો તેમને તેમના પદ પરથી દૂર કરી શકાશે. આ કાયદાનો ઉદ્દેશ્ય રાજકારણમાં સ્વચ્છતા, જવાબદારી અને નૈતિક આચરણને પ્રોત્સાહન આપવાનો રહેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલનું લાયસન્સ રદ કરો, વાલીઓનો રોષ. અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીના આ મર્ડરની ઘટનાએ આખા ગુજરાતને હચમચાવી નાખ્યું છે. માહિતી અનુસાર વિદ્યાર્થી અડધો કલાક સુધી તડપ્યો હતો, તેની કોઈ મદદે ન આવ્યો, કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ આવ્યો નહીં અને એમ્બ્યુલન્સ પણ ન આવી જેવા વાલીઓએ અનેક આક્ષેપો લગાવ્યા છે. ખાસ કે સ્કૂલમાં વાલીઓએ ભારે નુકસાન પણ પહોંચાડ્યું હતું. હવે વાલીઓએ સ્કૂલનું લાયસન્સ રદ કરવાની માંગ કરી છે અને બીજા વિદ્યાર્થીઓનું ભાવિ શું થશે એ હવે જોવું રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. એક પ્રત્યક્ષદર્શીના જણાવ્યા મુજબ હુમલો કરનારે છરી નહીં પરંતુ ફિઝિક્સના સાધનનો ઉપયોગ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું છે કે ઘાયલ વિદ્યાર્થી સ્કૂલની ઓફિસ પાસે 30 મિનિટ સુધી તડપતો રહ્યો.
છતાં ત્યાં હાજર સિક્યુરિટી ગાર્ડ્સ કે શિક્ષકોમાંથી કોઈ પણ મદદે ન આવ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક કૌભાંડ, ગામની વસ્તીથી વધુ લગ્ન નોંધણી. ગુજરાતમાં લગ્ન નોંધણીનું કૌભાંડ ચાલી રહ્યું હોવાનો આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો છે. તેમણે મુખ્યમંત્રીની રજૂઆત કરતા કહ્યું છે કે પંચમહાલ જિલ્લાના એક ગામમાં ગામની કુલ વસ્તી કરતાં પણ વધુ લગ્ન નોંધાયા છે. તેમણે દાવો કર્યો છે કે તલાટીઓ પૈસા લઈને અન્ય જિલ્લામાં લગ્નોની ખોટી નોંધણી કરી રહ્યા છે. આ કૌભાંડ રોકવા માટે દીકરીઓની લગ્નની કાનૂની ઉંમર 21 વર્ષની કરવાની માંગ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુમલો કરનાર કિશોરની અંતે ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીના હત્યા કેસ મામલે પોલીસે કાર્યવાહી કરતા કિશોરની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કે હજી પણ મોટી સંખ્યામાં વાલીઓ ત્યાં હાજર જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. ગુજરાતના અનેક જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદ થયો. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકામાં રાજ્યમાં સૌથી વધુ 11 ઇંચ વરસાદ પડ્યો. કલ્યાણપુરમાં 10.75 ઇંચ, દ્વારકામાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. પોરબંદરમાં 4 ઇંચ, માંગરોળમાં 3.74 ઇંચ, સુત્રાપાડામાં 3.35 ઇંચ, જાફરાબાદમાં 3.07 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદથી લોકોમાં રાહત અને કેટલીક જગ્યાએ મુશ્કેલી પણ ઊભી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં વરસાદી માહોલ, સૌથી વધુ અહીં થયો છે વરસાદ. ગઈકાલે સવારે માત્ર 4 કલાકમાં જૂનાગઢ જિલ્લાના મેંદરડામાં સૌથી વધુ વરસાદ પડ્યો. વંથલીમાં 5 ઇંચથી વધુ, કેશોદમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ભાવનગરના મહુવામાં પણ 4.76 ઇંચ તથા ગીર સોમનાથના તાલાલામાં પણ 4 ઇંચથી વધુ વરસાદ થયો. મેંદરડામાં ભારે વરસાદથી મધુવંતી નદી ઉફાન ઉપર આવી ગઈ છે. 5 કોઝવે ઉપર ઓવરટોપિંગ થતાં માર્ગ બંધ કરવામાં આવ્યો છે અને મીઠાપોર અને દાંતરાણા ગામમાં પાણી પણ ભરાઈ જવા પામ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેદરડામાં 5 કલાકમાં 12.5 ઇંચ વરસાદ થઈ ગયો. નદીઓમાં ઘોડાપૂર પણ આવ્યો. જૂનાગઢ જિલ્લાના મેદરડામાં માત્ર 5 કલાકમાં 12.5 ઇંચ વરસાદ થયો. અનેક જગ્યાએ ભારે વરસાદ પણ પડ્યો, જેના કારણે આખો પંથક જળબંબાકાર થયો છે. મધુવતી, મેઘલ અને બંદીકીયો નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ભારે વરસાદને કારણે 18 રસ્તાઓ અને 6 એસટી રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી છે. હજુ પણ વરસાદ ચાલુ રહેતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લામાં હજુ પણ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા રહે છે. ગઈકાલે સવારથી જ અનેક જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું હતું. હજુ પણ મોરબી, જામનગર, અમરેલી, ભાવનગરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રાજકોટ, સુરેન્દ્રનગર સહિત અનેક જિલ્લામાં હજુ પણ એલર્ટ આપવામાં આવ્યું છે. 17 જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના પણ રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટનું જેલસરનું ટર્નઓવર 2.70 કરોડ જોવા મળ્યું છે.
રાજકોટ સેન્ટ્રલ જેલ ઉદ્યોગનું ટર્નઓવર 2.70 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. દાતાઓની મદદથી શરૂ કરાયેલા હીરા ઉદ્યોગમાં 68 કેદીઓ દરરોજ 600 હીરા ઘસીને રત્ન કલાકાર બન્યા છે, જે અન્ય કામો કરતાં વધુ વેતન મળી રહ્યા છે. આ ઉપરાંત જેલમાં વણાટ અને સુધારી કામ જેવા ઉદ્યોગો પણ ચાલે છે, જેમાં કેદીઓ ધાબળા, શેતરંજી અને અન્ય ફર્નિચર જેવી વસ્તુઓ બનાવે છે, જેનું વેચાણ મુખ્યત્વે સરકારી કચેરીઓમાં થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ સ્કૂલ છે કે ગુંડાઓનું આશ્રય સ્થાન? સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીના મર્ડર મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું છે. તેમણે ઘટનાને વખોડીને કહ્યું છે કે આ ઘટના સામાજિક ચિંતન અને મનનનો વિષય છે. નાની ઉંમરે બાળકો હુમલો કરે તે રેડ સિગ્નલ છે. વિકૃત બાળકો પર શાળાએ નજર રાખવી જોઈએ. તેમણે ઘટનાને લઈને તપાસના આદેશ આપ્યા છે. સાથે કહ્યું છે કે અધિકારીઓની સાથે બેઠક યોજીને તટસ્થ તપાસ કરવાની સૂચના પણ અપાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂલ હત્યાકાંડમાં એનએસયુઆઈનો આક્ષેપ, કાર્યવાહીની માગ. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યા બાદ એનએસયુઆઈએ આ ઘટનાને ગંભીર ગણાવી છે. એનએસયુઆઈના જણાવ્યા મુજબ આ ઘટના સ્કૂલના સુરક્ષા કર્મીઓની બેદરકારી દર્શાવે છે. આ મામલે એનએસયુઆઈએ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી અને માગ કરી છે કે શાળા પ્રશાસન સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને મૃતકોના પરિવારને યોગ્ય વળતર પણ ચૂકવવામાં આવે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.